જય માતાજી મિત્રો, ગુડ મોર્નિંગ. તો સ્વાગત છે તમારું આજના નવા વ્લોગ વિડીયોમાં. તો મિત્રો, વાગવામાં વાગ્યાથી છ અને આપણે જીમમાં જવા માટે રેડી થઈ ગયા છીએ. તો આજે ગુરુવાર છે એટલે જીમમાં બેકનું વર્કઆઉટ રહે. તો હવે જીમમાં જઈ અને બેકનું વર્કઆઉટ આપણે ચાલુ કરી દઈએ અને આજનું રૂટીન કઈ રીતનું રહે જોવા માટે વ્લોગમાં જોડાઈ રહો. તો મળીએ હવે સીધા જીમમાં, તો જોડાઈ રહેજો વ્લોગમાં. તો આપણે આવી ગયા છીએ જીમમાં અને ટ્રેનર હજુ નીચે છે, હવે ઉપર આવે એટલે આપણે વર્કઆઉટ ચાલુ કરીએ અને તમને વીડિયો બતાવીએ કે આજ બેકમાં કઈ કઈ વર્કઆઉટ કરવાના છીએ. અમુક મોટું મોટું વર્કઆઉટ તમને બતાવીશું, બરાબર? અને એ આવી એટલે આપણે પાછો બ્લોગ કન્ટિન્યુ કરીએ, બરાબર? દરરોજ આપણે બોલતા હોય અને આજ આપણે વેકણ આવીને લગભગ પંદર મિનિટથી બેસી રહ્યા અને હજુ ધીરે હજુ હવે ઉપર ઉપર આવે. શું જવાબ આલશો? કહો, હડો આ જાઓ તમે. કોઈ બોલાવું રહ્યું જ નહીં.
તમે કાલ આવ્યા હતા?
હા, કાલ નતા, કાલની રાત ગઈ બાત ગઈ, આજની વાત કરો.
તમે કાલ આવ્યા હતા? કાલ આવ્યા હતા પેલા તમે?
રાત ગઈ વાત ગઈ, આજની વાત કરો. આજ તો મોઈન બેસી રહ્યો.
પાંચ મિનિટ થઈ, કોઈ વધારે નહીં થઈ.
પંદર મિનિટ થઈ, મોબાઈલમાં જોઈ લો.
ના થાય ને પંદર મિનિટ.
કટ બતાવું? કટનો ટાઈમ બતાવું?
હા, અમારે તો થઈ ગયું મોડું, હવે શું કરું કહો?
હા, તો હવે કોઈ દાડો કહેતા નહીં કે તમારું મોડું થયું ને પછી હે ને મજા આવશે નહીં.
હડો ચાલુ કરો હડો. મજાની વાત નહીં, કાલ તમે આવ્યા હતા? મેં હોદ નહીં કરી જ એક્સરસાઇઝ.
હા, કે નહીં?
તમે આવ્યા હતા? અમે કરી છે.
આજે હું દુકાને બેઠો તો મારા પપ્પા ગયા હતા ભડસ લગ્નમાં, વહેલા નોકરી જવાનું હતું, આજે જવાનું જ છે.
તો વહેલા તો આવા કે? હા, તો ચાલુ કરો હડો. કાંઈ મોડું છે એમ કે.
તો હું વર્કઆઉટ ચાલુ કરી દઉં, નકર ટ્રેનર બોના કાઢશી ભાઈ, બરાબર? તો હું ચાલુ કરી દઉં. શું કહેવું
હડો ચાલુ કરો હડો.
તમારે? નહીં કરવાનું? હડો હડા તો વળી ત્રણ ભેગા છે દર પછી સી હાજર.
હડો.
હડો અંદર. તો આપણે વર્કઆઉટ ચાલુ કરી દઈએ. તો આપણે આપણું શોલ્ડરનું વર્કઆઉટ પૂરું કરી રહ્યા છીએ અને આજ જીમમાં ગીત ચાલુ હતો એટલે આપણે વર્કઆઉટ બતાવ્યું નહીં, કારણ કે કોપી આવી જાય, બરાબર? વિપુલ સિંહ કમ્પ્લીટ કરીને જે દિલ ઉપર હાથ રાખીને બોલજો.
કરી કરી કમ્પ્લીટ કરી.
હા હા યાર, જો આજ તો ખાસા માણસો છે બધા આજુબાજુમાં. અને આ એસી ચાલુ કરી અને આ બાજુ ચારે બાજુ બધું બંધ કરીને અંદર બેસી ગયા છે. તાપ વધારે લાગ્યો બધાને વર્કઆઉટ કરી કરી. તો આપણે હવે જઈએ ઘરે અને નાહી અને પછી સીધા જઈએ નોકરી. તો જોડાઈ રહેજો બ્લોગમાં, બરોબર? તો મિત્રો, વાગવામાં વાગ્યા છે બે ને ત્રીસ અને આપણે નોકરીથી ઘરે આવી ગયા છીએ, બરોબર? તો હવે જમી અને પછી થોડી વાર આરામ કરી, વીડિયો અપલોડ કરી અને પછી પછી આપણે આપણો બ્લોગ કન્ટિન્યુ કરીશું, બરોબર? અને આજ તમે જોઈ લો કે બે બે થેલા લગાવેલા છે. આપણે જે વિષ્ણુજી રહ્યા એને થેલો અમારી નોકરી ઉપર આવ્યો હતો આજ, એ રહ્યા હતા એટલે થેલો ભૂલી ગયા, તો હું પાછો થેલો લેતા આવ્યો હું. એટલે હવે એને થેલો હાલતા આવું અને જમીન પછી આરામ કરી દઉં અને પછી આપણે આપણો બ્લોગ કન્ટિન્યુ કરીએ, બરોબર?
તો મિત્રો, વાગવામાં વાગ્યા છે પાંચના વીસ અને આપણે હવે વિડીયો અપલોડ કરી અને આરામ કરીને હવે જઈએ છીએ પેલા ઘરે. તો પેલા ઘેર જઈ અને વર્ધનભાઈ બોલાવવા જાઉં છું, કારણ કે બાયણું હમું કરાવવાનું છે. તો પહેલાં પેલા ઘેર દુકાને જવું અને સામાન લેવા જવાનું હોય તો સામાન લેતા આવું અને પછી વર્ધનભાઈ લેતા આવું બાયણું હમું કરવા માટે, બરોબર? અને આ બાજુ વિષ્ણુજી, ચી બાજુ વિષ્ણુજી?
શેતર શેતર
હા, બહુ મજૂરી કરો. રૂની જવાનું કે તે દાડા થાય કાં?
જૂની
હવારે બાબરે, રાતે રૂની,
રાતે નોકરી.
રાતે નોકરી. હવારે બાબરે, બપોર ચેડે રૂની અને રાતે નોકરી. પગ શીખો,
શીખા તો હ.
શું શીખો?
ભણવાનું છે તો ભણવાનું છે,
હા, ભણા તો સારું જ છે કે.
ભણશે જ ને, ભણશે તો ખરો જ ને.
હા, એવું સારું લે, હાડો ને ભણા તો. તો હવે હું જઉં તાણે પેલા ઘેર.
ઉડાનનો વિદ્યાર્થી થઈ ગયો.
હા નો ઉડાનનો વિદ્યાર્થી, ઉડાનનો વિદ્યાર્થીને ઉડાન ભરો તો સારું કે.
ઉડાન.
તો હવે જઈએ આપણે પેલા ઘેર. આ ભરધનબા જોઈ લ્યો, લગભગ પંદર દાડાથી મને બકાવે કે હું આજ બાયણું હમું કરી આલું, કાલ બાયણું હમું કરી આલું, એની કાલે આવતી નહીં. એટલે તમારે નાખી આવવાનું હોય શું કરવાનું એમ કહેજો.
તું જાજે ભાઈ, તારું કામ કર્યા તારો વાંક છે, મારા મને વચ્ચે ઘણા ઘણા કેટલા કારખૂણા તારા ઘેર કારખૂણાને લઈ આવીને બોલ્યા કર.
હા, એમ નહીં, એટલે તમારે કરવાનું છે શું? હા, તો કાલ ચમ નતું કીધું કારખાનાનું?
ના કારખૂણાને એટલે મેં કીધું ને બધી વસ્તુ તારા ઘેર પર લાવી દેજે.
તમે કોઈ બાયણું આલી દેજો, હું બાયણું આલી ગયો હવારાનું.
બાયણું એકલું ગળું કણ વગાડી.
હા, વાત કરો.
હે, આ પડી બાયણું.
હા રોડો, આજે હું પેલું લેતા કારખાના હતા નતા, હાલ તરત પાછો આવું, આજ બાયણું નખાઈ દઉં છું.
હાર પેલા ના એ વાપર પેલા મારી વાત પર તારા પપ્પા રહ્યા ને એ કહેજે આપણે પોળું જે બાયણું કરવાનું છે ને એનો પટ્ટો પડ્યો એ કર, એટલે બોય કાઢી આલવાનો.
હા હા, એવું એમ? હા, એટલે પટ્ટો હું લેતા આવું, પણ અત્યારે બાયણું નખાવાનું હોય.
હા લેતા આવે એટલે લાઈન મેલ દેજે તો તાર બાયણું થઈ જાય.
શું હલે? હા, જય માતાજી કે જય માતાજી.
હે આ તો બોલે છે બસ. જય માતાજી. વીડિયો તો તૈયાર થઈ જાય.
એવું તો હું લઈને આવું તો આપણે કમ્પ્લીટ કરી દેવાનું અત્યારે.
હા કશી કેવું નહીં. હા હા લાવી.
એ વીડિયો તો હો કરી દે હમણાં, વીડિયો બંધ થાય ને. તો મિત્રો, આપણે આવ્યા હતા દુકાને અને હવે આપણે જઈએ કરણની ખબર લેવા માટે. જો કે હું દવાખાને તો ગયો જ તો, પણ ઘણા મિત્રોની કોમેન્ટ આવતી હતી કે તમે કરણની ખબર લેવા જો, તો હવે હું કરણની ખબર લેતા આવું અને તમને વિડીયોમાં પણ બતાવી દઉં કે કરણને હવે કેવું છે, બરોબર? તો જોડાઈ રહેજો વ્લોગમાં. અરે કરણ, સારું છે ને હવે?
હા,
હા, તો ઘણા મિત્રોની કોમેન્ટ આવતી હતી કે કરણને કેવું છે, એટલે હું સ્પેશિયલ બતાવવા માટે લઈને આવ્યો.
કમ્પ્લીટ ચાલુ, કમ્પ્લીટ છે, પણ વિડીયો બનાવવાના હાલતમાં હાલ નહીં, એટલે બંધ છે.
હા, એવું વિડીયો હમણાં કેટલા દાડા નહીં આવે? પંદર વીસ દાડા
એવું નક્કી ના કે હમું થાય એટલા ઘડી.
હા, હું થાય એટલા કરીએ, બરોબર.
હમ એટલે કારણ કે ઓપરેશન હતું એટલે.
તો મિત્રો, તમે ભગવાનને પ્રાર્થના કરજો કે કરણભાઈ ફટોફટ ઊભા થઈ જાય અને વિડીયો બનાવવાનું ચાલુ કરી દી, બરાબર? એટલે આપણે વિડીયોમાં ગેપ ના પડે.
ઊભો તો થઈ કહું, હાલે ટેકો લઈને જો હમણાં નહીં થાવ.
હાજી હાજી.
બરાબર. તો પ્રાર્થના કરજો ભગવાનના કે જલ્દી હમણાં થઈ જાય. અને હવે મારા જાવું છે દુકાનનો સામાન લેવા માટે, બરોબર? તો હું જઉં?
ચમ આમ પેલું કોમ બાકી હે, હું કાલનો કહી જઉં હોય માતાજીની પ્રસાદ કરવાની અત્યારે કરે હે, પૈસા લઈ જાજો
હા છે, હા તો કરવાની. હા ઉવા ઉવા કરવું પડશે. સામાન લેતો આવું, પ્રસાદ લેતો આવું, ના ભૂલો, બરાબર?
ભૂલતો ના.
તો કોમેન્ટ કરી દેજો કે એટલે એનો શાંતિ થાય કે ના હજુ માણસો આપણા માટે દુઆ કરી, બરાબર ને?
ટમેટો તો આવી મારે કેટલી આવી મારા વિડીયો પેલ પેલથી કે જલ્દી હાથ થઈ જાય, જલ્દી હાથ થઈ જાય,
એવું બરાબર. આ જે નવા સબસ્ક્રાઈબર હોય છે એરિયા કરશે બરાબર ને?
થઈ જાય હારું.
બરાબર. તો હવે આપણે જવાનું છે દુકાને, દુકાનનો સામાન લેવા માટે પાટણ. તો પાટણથી સામાન લેતી વખત વળતા આપણે પ્રસાદ લાવવાની છે અમારા પૂર્વાભાઈની. તો પ્રસાદ હું લેતો આવ્યો અને માતાજીએ પ્રસાદ કરી દેવાની છે આજ. શાની પ્રસાદ કરવાની છે?
હમ એ તો આપણે મોનેલી હે, આપણે મોનેલી છે.
શાની પ્રસાદ કરવાની? હા એવું બરાબર.
હમ.
તો હું જઉં પાટણ, બરોબર? તો મિત્રો વાગવામાં વાગ્યા છે સાડા સાત અને આપણે દુકાને સામાન આલી અને અત્યારે જઈએ છીએ સતરાળા ધ્રુવ લેવા માટે. તો હવે ધ્રુવ લઈ અને પછી આપણે તારું રિટર્ન થવાનું છે. અત્યારે રાત રિટર્ન રહેવાનું નહીં, બરોબર? તો હવે હા
મારે મેળ પડે જ ના રાત દેવાનો.
ના રાત ના મેળ, હવે મારે મેળ ના આવે. તો હવે આપણે જઈએ અને ધ્રુવ લઈ અને તરત રિટર્ન થઈએ, બરોબર? આપણે આવી ગયા છીએ સતરાળા અને આ જોઈ લો ધ્રુવ. બોલ લે કોક કોક બોલ.
કેરી લાવી છે તમારા માટે.
કોણ લાવ્યું? તે અમદાવાદ બોલ. જલેતા હેઠ જલેતા હેઠ.
હા, કટ્ટા લેતા આવું.
અરે અરે ત્યાં શું થયું?
તારી વાગી.
હળો તૈયાર થઈ બરોબર ઘેર હડો.
તૈયાર તો થઈ ગયું હું, તૈયાર તો થઈ, ખાલી બટન તૂટી જવે.
હા તો વાંચી દો. હા વાંચી દો.
હા, પાછી લો.
હડો ફટફટ હડો ઘેર હડો હવે. કે નહીં આવું?
આબુ હે, આબુ.
હા હડો તાર તો તમે એકણ જતા આટલા ઘડી. હા તો મિત્રો આપણે ધ્રુવ અને બુનીને લઈને આવી ગયા છીએ અને જો આ વખતે પેલ લકી જોડે આવી ગઈ છે, બરાબર? લકી આવી દો, લખી દો ખાલી. બુને તારો વખતે લકી હું પડી ગયો તો.
વધારે ના તો પકડી.
<laughs> તો ધાબા પર લઈ જા બુની, બુની ધાબા પર લઈ જા.
એ એ વસ્તુ યા.
બુની બાપુ બોલાવે, બાપુ બોલાવે. તો બુની જઈ ધાબા ઉપર અને લગભગ સાડા દસ વાગ્યા છે અને આપણે અત્યારે આવી ગયા છીએ ઘરે. તો આજ સુધી આપણે જમવાનું બાકી, તો જમીન પછી આપણે વ્લોગનો એન્ડ કરીએ. તો તો સુધી જોડાઈ રહેજો વ્લોગમાં. તો મિત્રો, વાગવાનું વાગી ગયા છે અગિયાર ને ચાલીસ અને આપણે જમી અને આપણા વ્લોગનો એન્ડ કરવા માટે આવી ગયા છીએ. તો આજનું જે પણ રૂટીન હતું એ મેં તમને વ્લોગમાં બતાવી દીધું હોય. તો આજના વિડીયોમાં આટલું જ. મળીશું નવા વ્લોગ વિડીયોમાં. જય માતાજી. અને અમારી બે ચેનલો એચકે ઓફિશિયલ પાટણ અને એચકે વ્લોગ, જો સબસ્ક્રાઈબર ના કરેલી હોય તો સબસ્ક્રાઈબર કરી દેજો, બરોબર? મળશું નવા વ્લોગ વિડીયોમાં. જય માતાજી, જય શ્રી રામ.